ઓમ સંસ્કાર ધામ મંદિર ખાતે શિવ ભક્તો દર્શન કરવા પહોંચ્યા.
હિન્દુઓનો પવિત્ર શ્રાવણ માસ હવે જ્યારે પૂર્ણતાના આરે છે ત્યારે આજે સોમવતી અમાસ એટલે કે મોટી અમાસ કહેવાય અને આજના દિવસે શ્રાવણ મહિનાના પાંચ સોમવાર પરિપૂર્ણ થયા છે, ત્યારે શિવની આરાધના કરવા માટે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. એવું કહેવાય છે કે દરેક વ્યક્તિને શિવનો આશરો તો લેવો જ પડે છે. જીવનમાં કંઈ પણ અમંગળ થાય ત્યારે શિવનો જો તમે આશરો લ્યો છો તો તમારું દરેક કામ મંગળતાપૂર્વક પાર પડશે અને શિવની ભક્તિ કરવાથી દરેકે દરેક કર્મનું ફળ આપને અવશ્ય મળે છે. ત્યારે આજ રોજ કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ મધ્યે આવેલ ઓમ સંસ્કાર ધામની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાંના શાસ્ત્રી સાથે વાતચીત કરાઈ હતી. આવો વધુ સાંભળીએ ધ્રુવકુમાર શાસ્ત્રીના શબ્દોમાં.
ધ્રુવકુમાર શાસ્ત્રી, ઓમ સંસ્કાર ધામ મંદિર, ભુજ, કચ્છ. આપ આપના ન્યૂઝના ચેનલના માધ્યમથી આજે સુંદર મજાના દર્શન કરી રહ્યા છો, કારણ કે શિવના દર્શન જ કલ્યાણ છે. માણસના જીવનમાં કાંઈ પણ અમંગલ હોય એ શિવના દર્શન કરવાથી મંગલ થાય છે. શિવનું સાનિધ્ય બધાનું જોઈતું હોય છે. બ્રહ્માદિ આદિ ભગવાન નારાયણ આદિ સર્વ દેવી દેવતાઓને શિવનું સાનિધ્ય જોઈતું હોય, શિવના દર્શન કલ્યાણકારી છે. આજે મોટી અમાસ એટલે સોમવતી અમાસ છે. પાંચ સોમવાર આજે પરિપૂર્ણતાની આરે જઈ રહ્યા છે શ્રાવણ મહિનાનું, કારણ કે શ્રાવણ મહિનો છે ને એ ભક્તિનો મહિનો છે. બધા ભગવાન માટે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, નવ દિવસ, પણ ભગવાન મહાદેવનું આખો મહિનો પૂજાય છે. અને મહાદેવનું એક આખા મહિનાનું પૂજન થાય છે ને શિવ પરિવારનું પૂજન થાય છે. શું કામ કે શિવ પરિવારે બધા માટે દુઃખ લીધું છે અને પોતાના ભાગનું સુખ બધાને વેચી દીધું છે, એટલે મહાદેવ કહેવાના છે, એટલે મહાન થયા છે. આપણે સાંપ્રત સમયમાં માણસનું જીવન એવું હોવું જોઈએ કે કોઈનું દુઃખ લઈ લઈએ અને પોતાના ભાગનું સુખ દઈ દઈએ. આપણે ઊંધું કરીએ છીએ, પણ આ તો મહાદેવ છે. અને ભગવાન ઉપર વિવિધ જાતના અભિષેક થતા હોય છે. ભગવાન ઉપર વિવિધ જાતના અભિષેક થાય છે ત્યારે આ ભગવાન ઉપર ખાસ અભિષેક એટલે કરવામાં આવે છે કે ભગવાનના મસ્તક ઉપર ચંદ્રમા રહેલા છે અને મનનું કારક છે ને ચંદ્ર છે. ચંદ્રમા ઉપર અભિષેક કરો, યાની કે મનના કારક ઉપર અભિષેક થાય તો મન શાંત થાય. માણસે બધું ભૌતિક બધી જ વસ્તુ પ્રાપ્ત કરી લીધી છે, પણ મનની શાંતિ મળતી નથી. ત્યારે માણસને મનની શાંતિ જોઈતી હોય તો શિવાલયમાં મળે છે, શિવના સાનિધ્યમાં મળે છે. આજે ખરેખર આ ન્યૂઝ ચેનલનો આભાર માનીએ કે આ મોટા દિવસે સોમવતી અમાસના દિવસના દર્શન આપને ઘેરે બેઠા આ ન્યૂઝના માધ્યમથી થઈ રહ્યા છે. સાધુવાદ, સાધુ હૃદય, બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.